સાહેબ, આપણે લોન કરાવવાની છે, થઈ જશે?
હા, થઈ જશે. આધાર કાર્ડ લાવો.
લ્યો.
તમારા બાયડીનું આધાર કાર્ડ.
હવે બાયડી નથી એટલે લોન કરાવે. લોન કરાવીને મારે બાયડી લેવી. આવા નવા સાહેબ તો વાંઢા મારી દે.
માનતા રહો ને, માનતા રહો. જા જા, ઘરે જા.
હા, હું તો બીજે જઈને કરાવી લઈશ.
આવા નવા મળ્યા. આવો કોની બીજી વાર.
ચંદુ ચોર તમે જ છો?
હું જ છું, બોલો.
આપણે એક ચોરી કરવાની છે.
લાવો એડ્રેસ.
લ્યો.
કેનું ઘરે?
ઘર તો મારું જ છે હો.
તારા જ ઘરે ચોરી કરવાની? કેમ ભાઈ?
એટલે એમાં એવું છે કે મારા બાપા નવી પિસ્તોલ લઈ આવ્યા છે, તો ચેક કરવી આપણે.
આમ મરાવી દેવો, ધંધો કરવા દો, બંધ કરાવશો તમે?
બીજો ગોતી લે, કઈ ના હોય. એટલે લખોટા તો ભણ્યો નહીં ને, પેપર વાંચશો એ?
મને એના શું ફોટા નહીં જોવાના? આ અજમોલે, સચિન ટીચકોલે.
સચિન ટીચકુલે, સચિન તેંડુલકર. ભાઈ, હમણાં જોઈને શું બેઠો હતો?
એટલે કાલે હું બાઇકમાં પડી ગયો હતો ને, તો મને બધું ડબલ ડબલ દેખાય.
હમ હમ કાલ આને હજાર રૂપિયા દેવાના તો પાંચસો દઈ દઉં, આપડે વરી ગયા. ભાઈ, આ કેટલા હે?
બે
આ
ચાર
ભાઈ, મારે તને હજાર રૂપિયા દેવાના હતા, તો લે, આપડે વરી ગયા કપલેટ.
હોય. મને ખબર હતી તો આવી રીતે જ મેળ આવી. ત્રણ પા પાંચસો બાકી હો, કાલ દઈ દેજે પાછો. આમ તો તમે દેવા જ નહીં પાછા, દઈ દેજે કાલે પાછો. ઓહો ભાઈ, તો તો દવાખાને તો ગયો?
ગયો તો ને,
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે એક્સરે પડાયો, એક્સરે માં હાડકું ભંગાઈ ગયો.
ઓહો, સારું કર્યું એક્સરે માર્ગે ભંગાઈ ગયું. હાચે ભંગાઈ ગયો તો તકલીફ નથી જાય. એ ભાઈ,
હા,
માણસો બધા એમ કે એક હાથે તાળી ના પડે.
સાચું તો કે એક હાથ તાળી ના પડે.
મારે તો એક હાથે તાળી પડે હો.
કેમ પડે દેખાડતો?
બતાવો.
એ ભાઈ, તને ક્યારે જિંદગીમાં પૈસાની જરૂર પડે ને?
હા ભાઈ.
તો હે ને ભીખ માંગી લેજે, મન ના કહેતો. લુખેશ જ્યારે જો માંગતો જો. જા જા જા.
ભાઈ.
બોલ બોલ ભાઈ.
લે આ વાંચ તો.
અરે ભાઈ, આમાં મને કઈ સમજાતું નથી.
મને ખબર જ હતી, મારો દુઃખ તો કોઈ નહીં સમજી શકે. એ ગાંડા, હું એકલો એકલો દાંત કાઢ?
ગઈ રાતે યમરાજ મારે સપનામાં આવ્યા હતા.
તો એમાં હું દાંત કાઢ?
એ તો બધું ઠીક જ, પણ હપ્તા વાળા હે ને રસ્તા માટે હોઈ ગયા કે આને ના લઈ ગયા હતા. મરવાય નહીં દે તો સો ટકા.
ભાઈ.
બોલ.
બહુ જ તકલીફ થાય આ દિલમાં.
કેમ ભાઈ, શું થયું?
રાતે સપનામાં લગ્ન થઈ જાય, સવારે ઉઠું તો બાયડી ના મળે.
હા.
ભાઈ.
બોલ ને.
હું તારું ઘર ખોલવું પડ્યું હોય હે, જરા જોઈ ત્યારે તારું હાથ મળીને ફરતો, તને બીક ના લાગતી કોક ચોરી જાય તો?
તું અંદર ઘર અંદર જઈને જોઈ આવજે, ઘરમાં કઈ હે જ નહીં, મોંઘા મોંઘા તાળું હોય લઈને ફરે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો. આમ નામ દરરોજ આપણે મજા મસ્તી કરતા રહીશું અને આપણે હસાવતા રહીશું. Thank you so much.